જોઈ શકો છો મિત્રો, બહારનું લોકેશન. આપણે આવી ગયા છીએ જુનાગઢમાં. જય સિદ્ધેશ્વર મહાદેવ, જય સિદ્ધેશ્વર મહાદેવ, જય સિદ્ધેશ્વર મહાદેવ. મિત્રો, તમને સિદ્ધેશ્વર મહાદેવના સોસાયટીની અંદર દર્શન કરાવવું. તો જોઈ શકો છો મંદિરનો વિસ્તાર. જય સિદ્ધેશ્વર મહાદેવ, જય સિદ્ધેશ્વર મહાદેવ.
એ મારા નાથ.
હનુમાનજી મહારાજ.
મારી સહાય લેજે બાપ.
આ મંદિરનો પાછળનો ભાગ છે, તમે જોઈ શકો છો. આ સોસાયટીની અંદર ભોળાનાથ બિરાજમાન છે મિત્રો. તો વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો.
જય મહાદેવ, જય મહાદેવ. તો મિત્રો, વીડિયો અહીંયા આપણે સમાપ્ત કરવા માંગીએ છીએ. તો જોઈ લેજો પૂરો વીડિયો. આ જુનાગઢની અંદર મહાદેવનું મંદિર. જય મહાદેવ, જય મહાદેવ.